મિત્રો, Divines Tales ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે.
જય શ્રી રામ મિત્રો, આજે હું તમને એક એવા શક્તિશાળી રહસ્ય વિશે જણાવવા જઈ રહ્યો છું જે તમારા માટે ચમત્કારિક રીતે કામ કરશે. વિશ્વાસ કરો, આ કામ કરશે. જો તમે કોઈ પણ રીતે આ વિડીયો પર આવ્યા છો તો સમજો કે તે તમારી ઈચ્છા પૂર્ણ થવાની છે. તમે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર કરી શકો છો અને તમારી બધી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. કઈ એવી ગુપ્ત શક્તિ મંત્ર છે જે તમારી કોઈ પણ ઈચ્છા પ્રગટ કરી શકે છે? મિત્રો, સૌથી પહેલા તમારે શું કરવું જોઈએ તે હું તમને જણાવું છું. સૌથી પહેલા જે નિયમ છે તે છે તમારો સિસ્ટમ એટલે કે આસ્થા અને વિશ્વાસ. જો તમારો વિશ્વાસ મજબૂત છે તો કોઈ પણ ટેકનિક ફોલો કરો તો તમને ચોક્કસ પરિણામ મળશે. હવે હું તમને એક એવો સમય બતાવવા જઈ રહ્યો છું, જો તમે આ સમયે આ ટેકનિકનો ઉપયોગ કરો છો તો ચોક્કસપણે પરિણામ મળશે. બસ તમારે માત્ર આ સમયની શક્તિને સમજવાની જરૂર છે. તો ચાલો જાણીએ કે તે સમય કયો છે. તે સમય છે અગિયાર અગિયાર, પરંતુ આ સમય દિવસો નથી, રાતનો છે. આ અગિયાર વાગ્યેને અગિયાર મિનિટ જે તમારી જિંદગીને બદલી શકે છે. તમને જ્યારે પણ આ વિડીયો મેળવો છો તમે તે જ રાતથી આ ટેકનિકને ફોલો કરી શકો છો. આ માટે કોઈ ખાસ દિવસ નથી, જ્યારે પણ તમને આ વિડીયો મળે તે જ રાત્રે તમારે આ કરવું પડશે. એવું પણ થઈ શકે છે કે જ્યારે તમને આ વિડીયો મળે તો રાતના એક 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 થઈ થયા હોય અથવા તો કોઈ પણ સમય થયો હોય. તેથી તમે આ પદ્ધતિ રાત્રે એક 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 વાગ્યાથી શરૂ કરી શકો છો. જો તમે પહેલાથી જ ઘણું બધું કરીને થાકી ગયા છો અને જો તમને સફળતા ન મળી રહી હોય તો કૃપા કરીને મારી સલાહ મુજબ હનુમાનજીમાં શ્રદ્ધા રાખીને આ પદ્ધતિ અજમાવો, કારણ કે જ્યાં સુધી તમે કોઈ વસ્તુ પર વિશ્વાસ નહીં કરો, ભેદભાવ ન કરો અને ધીરજ ન રાખો તો તમને તે વસ્તુ મળશે નહીં. જો કોઈ ઈચ્છા બહુ મોટું હોય અને તમે તેના માટે ઘણા સમયથી કામ કરી રહ્યા છો અને ઈચ્છા પૂરી કરવા માટે ઘણી પ્રાર્થનાઓ આવે છે, તો તમારી મનોકામના સો ટકા ચોક્કસપણે પૂર્ણ થશે. તમારા મનમાં એવું પણ ચાલતું હશે કે આ ઈચ્છા પૂરી કરવા માટે રાતનો અગિયાર અગિયારનો જ સમય કેમ જરૂરી છે? તો તમને હું જણાવી દઉં કે રાતનો આ એક ચમત્કારી સમય છે જે સમયમાં બ્રહ્માંડના બધા જ દરવાજા ખુલ્લા હોય છે. આ સમયે તમે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ ઈચ્છા માનશો તે ચોક્કસપણે પૂર્ણ થશે અને આ તકનીક અજમાવી અને પરીક્ષણ કરવામાં આવી છે. પરિણામ એ જ દિવસે મળે છે, પરંતુ જો તમને ચોવીસ કલાકમાં નહીં મળે તો અગિયાર દિવસમાં તમને રિઝલ્ટ ચોક્કસપણે મળશે.
તમારી ઈચ્છા ખૂબ જ મોટી છે. હવે તમે તેના પરિણામો કેવી રીતે મેળવશો તે ફક્ત તમારા પર નિર્ભર છે, કારણ કે તમારો વિશ્વાસ જેટલો કારણ કે તમારો વિશ્વાસ મજબૂત હશે તેટલું જ જલ્દી તમને રિઝલ્ટ પ્રાપ્ત થશે. આવી સ્થિતિમાં તકનીકને તમારે અગિયાર દિવસ સુધી કરવાની છે અને અગિયાર દિવસમાં તમને તેનો ચમત્કાર ચોક્કસપણે જોવા મળશે. અને સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે પણ તમે આ ટેકનિક કરો છો ત્યારે તમારા મનમાં કોઈ નકારાત્મક વિચાર ન હોવો જોઈએ. તમારે તમારા મનને એકદમ શાંત રાખીને આ કાર્ય કરવાનું છે. આ ટેકનિક કરવા માટે તમારે સફેદ સાદો કાગળ લેવો પડશે. તમે કોઈ પણ કાગળ લઈ શકો છો, પરંતુ જો તે સાદો કાગળ હોય તો તે ખૂબ સરસ રહેશે અને તમારે કાળી પેન લેવાની જરૂર નથી. તે સિવાય તમે કોઈ પણ પેનનો ઉપયોગ કરી શકો છો, એટલે કે તમારે કાળી કલમથી બચવું પડશે. હવે તમે તમારી કોઈ પણ ઈચ્છા લઈ શકો છો, પરંતુ યાદ રાખો કે એક સમયે માત્ર એક જ ઈચ્છા પૂરી થશે. તેથી એક સાથે અનેક ઈચ્છાઓ ન લો, એક સમયે માત્ર એક જ ઈચ્છા પર કામ કરો. જેમ કે તમારી કોઈ ઈચ્છા લાંબા સમયથી પૂરી નથી થઈ રહી, જો તમે ઈચ્છા પૂર્ણ કરવા માટે ખૂબ જ ઉત્સુક છો તો કાગળ પર અગિયાર વાર તમારી ઈચ્છા લખો. ઉદાહરણ તરીકે, જો તમારી કોઈ ઈચ્છાઓ નોકરી, પૈસા સંબંધિત હોય, નવું ઘર, પરીક્ષા, લગ્ન અથવા અન્ય કંઈ પણ સાથે સંબંધિત છે, તો તમારે અગિયાર વખત લખવું પડશે. આભાર પ્રિય બ્રહ્માંડ, આભાર, આભાર હનુમાનજી, આભાર, આભાર નીમ કરોલી બાબા. જેના પર પણ તમને પૂર્ણ ભરોસો હોય, જેને પણ તમે માનો છો તે સંબોધિત કરતી વખતે આ લખો. મને મારી પ્રિય નોકરી મળી ગઈ છે. આભાર, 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 આભાર બ્રહ્માંડ, મને મારી પ્રિય વસ્તુ મળી છે. અથવા જે તમારી ઈચ્છા છે તમારે તે લખવાનું છે. તમારી ઈચ્છાને એક લાઇનમાં મેળવવાનો પ્રયાસ કરો અને તે જ લાઇનને અગિયાર વાર પુનરાવર્તિત કરો. લખ્યા પછી તમારે તે કાગળને તમારી તરફ બે વાર ફોલ્ડ કરવો પડશે અને તેને તમારા જમણા હાથથી સ્પર્શ કરવો પડશે. તમારી આંખો બંધ કરો અને તમારા ભગવાનને યાદ કરો અને અગિયાર સેકન્ડ માટે આ રીતે અનુભવો. આ મંત્રનો જાપ અગિયાર વખત કરવો જોઈએ. ઓમ અંતે રક્ષાય નમઃ, ઓમ અંતે રક્ષાય નમઃ, ઓમ અંતે રક્ષાય નમઃ, ઓમ અંતે રક્ષાય નમઃ, ઓમ અંતે રક્ષાય નમઃ. તમારી ઈચ્છા કાગળમાં લખ્યા પછી આ સમગ્ર પ્રક્રિયા કરવામાં તમને વધુ સમય લાગશે નહીં, વધારામાં વધારે તમને પાંચ મિનિટ લાગશે. હવે તે કાગળને તમારા ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ અને તમારે અગિયાર દિવસ સુધી સતત આ કરવાનું છે. બસ લખવાનું એક જ વાર છે અને દરરોજ તમારે અગિયાર વાર મંત્રનો જાપ કરીને તે કાગળ પરત કરવાનો છે. ઓશીકું નીચે રાખો અને સૂઈ જાઓ.
એકવાર હું તમને ફરીથી સમજાવી દઉં, તમારે તમારી ઈચ્છા એક સાદા સફેદ કાગળ પર અગિયાર વાર લખવી પડશે અને તેને તમારા હૃદયથી સ્પર્શ કરવી પડશે અને પછી તમારે તમારો જમણો હાથ એ કાગળ પર રાખવાનો છે અને તે પછી તમારે અગિયાર વાર મારા દ્વારા આપવામાં આવેલ મંત્રનો જાપ કરવાનો છે અને સૂતા પહેલા તમારા વોશિંગાની જેમ મૂકવો. મને વિશ્વાસ છે કે તમારી ઈચ્છા અગિયાર દિવસ પછી સો ટકા પૂર્ણ થશે, પરંતુ હું કરી શકું છું ખાતરીપૂર્વક કહો કે તમારી ઈચ્છા સો ટકા પૂરી થશે. પરંતુ આ માટે કોઈ પણ ટેકનિકની મદદથી બે વસ્તુઓ હોવી ખૂબ જ જરૂરી છે. પ્રથમ, તમારી શ્રદ્ધા અને આસ્થા. બીજી, જો તમે નિરાધાર થઈ જશો તો તમે પૂર્ણ કરશો, કંઈ પણ મેળવશો નહીં, કારણ કે નિરાશા દરમિયાન નકારાત્મક વિચારો તમારા મગજમાં આવવા લાગે છે અને આ વિચાર તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવામાં અવરોધો ઊભો કરે છે. તેથી તમારે જરાય ઉતાવળ કરવાની જરૂર નથી. બ્રહ્માંડને ખાતરી આપો કે તમે બધું ભગવાનને સોંપી દીધું છે, જે કરવું છે તે ભગવાન માટે છે. પછી જુઓ તમારા જીવનમાં દરરોજ ચમત્કાર થાય છે. તો મિત્રો, તમે તમારો અનુભવ અમારી સાથે કમેન્ટ બોક્સમાં શેર કરો અને તમે જે પણ દેવી દેવતાના માનતા હોય તેમનું નામ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો અને આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ દબાવજો. તમારો ખૂબ ખૂબ આભાર.